Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ નગરપાલિકા બોર્ડ મિટિંગ ફક્ત એક મિનિટમાં પૂરી થતા વિરોધ પક્ષના કાઉન્સિલરો દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો છે.
બોલો.
જય હિન્દ, જય ભારત. હાલના વર્તમાન પરિસ્થિતિમાં આજે અમારું તારીખ 31/7/2024ને બુધવારના રોજ 5 વાગ્યાનું જે બોર્ડ હતું, એ બોર્ડની અંદરમાં અમને વિપક્ષને કોઈ પણ જાતનો સહયોગ લીધાવાના સહયોગ આપ્યા સિવાય એમને અમારા વિરોધ પક્ષના નેતા તો 5 મિનિટ કહે છે, પણ હું તો 3 મિનિટ કહું છું તો 3 મિનિટની અંદર એમને બોર્ડ પૂરું કરી દીધાની જાહેરાત કરી. અમારી કોઈ પણ વિનંતીને હું ખુદ ગત બોર્ડની મિનિટ કન્ફર્મનો વિરોધ કરી અને ગત બોર્ડ જે બજેટનું હતું એ બાબત હું બોલવા માટે ઊભો તારે બી અમારો બહિષ્કાર કરે અને તારે 2 મિનિટમાં બોર્ડ પૂરું કરી દીધું. છતાં એનો મિનિટ કન્ફર્મમાં મેં વિરોધ કરવા ઊભો થયો તો મારી કોઈ પણ બાબત એમને સાંભળી નહીં અને અમારા તમામ જે અમે વિપક્ષના જે હતા કાઉન્સિલર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમનો બહિષ્કાર કરી અને બોર્ડનું પૂરું કરી અને એ લોકો નીકળી ગયા. અને આજ દિન સુધીમાં અમારા મૂકેલા જે કામો છે, જે નગરપાલિકામાં આવતી સરકારી ગ્રાન્ટના, એમાંથી કોઈ કામ લીધા હોય અમારા થ્રુ, અમારી દરખાસ્ત ઉપર, તો અમને બતાવો. કોઈ પણ કામ અમારે કરવા નહીં. અમારો બોર્ડમાં અમે જો કંઈ બોલવા ઊભા થયા તો અમારો વિરોધ કરવો, અમારા હાથે ઓરવાયું વર્તન રાખવું. અમે પબ્લિકના ચૂંટાયેલા પ્રતિ હોવાના છતાં અમારું કોઈ પણ જાતની ગરિમા સચવાતી નથી. તો અમે આ તમામ આના લાગતા વળગતા યુનિટોને અમે જાહેર કરીએ છીએ, કમિશનર સાહેબને પણ અમે જાહેર કરીએ છીએ, નગરપાલિકા કમિશનર, કે સાહેબ, આ બાબતે તમે ગંભીર નોંધ લેશો એવી અમારી વિનંતી છે. એ વિનંતી સાથે હું
31/7/2024ના રોજ જનરલ બોર્ડની મિટિંગ રાખેલી. તેમાં સત્તા પક્ષના લોકોએ જે જોખમી કરી છે, વિપક્ષને બોલવાની હકો પણ છીનવી લીધા. અમારા વડીલ શ્રી ધનજી કાકા એમની રજૂઆત કરવા ઊભા થતા એમની રજૂઆત સાંભળી નહીં અને એકથી તમામ કામો મંજૂર કરી અને તેઓ બોર્ડની બહાર નીકળી ગયા. હું સત્તા પક્ષવાળાને કહેવા માગું છું કે શું તમારા અંદરની કમીઓ અમારા દ્વારા પૂરી કરવા માંગો છો? તમારા અંદર જે અસંતોષ છે તે એને ડામવા માટે તમે આ કાર્ય કરો છો? જો આ કરતા હો તે તમે ખોટું કરી રહ્યા છે અને એ અમે કદાપી ચલવી નહીં દઉં. છેલ્લા લગભગ 3-4 મહિનાથી હું બીમાર હતો. હું આજે બોર્ડમાં હાજર થયો અને આ લોકોએ ફક્ત 5 મિનિટમાં બોર્ડની મિટિંગ પૂરી કરી અને બોર્ડ બહાર નીકળી ગયા. અમારા વડીલ શ્રી ધનજી કાકા રજૂઆત કરવા ઊભા થયા, તેમની રજૂઆત સાંભળી નહીં અને તેઓ બહાર નીકળ્યા. ગયા બોર્ડની અંદર બી ધનજી કાકાએ એક દરખાસ્ત મૂકી હતી, એ દરખાસ્તની બી એમણે અવગણના કરી. એટલે ફક્ત ને ફક્ત આ લોકો ભ્રષ્ટાચાર કરવા માટે અહીં બેઠા છે. કોઈ પબ્લિકની નથી પડી કે કોઈ પબ્લિકના કામોની ચર્ચા કરવાનો પણ એમની જોડે સમય નથી.